આગ ઓલાણીને તોલ સાખું હાલક ડોલક થાય. માધ દરિયામાં મામલો બચતા વીજળી વેરાન થાય કાસમ તારી વીજળી રે માથે દરિયા વેરાન થાય. પછી તો આમ આગબોટની અંદર પાણી ભરાવા માંડ્યું. કોઈ રસ્તો ના રહ્યો, બચવાની બારી કોઈ ના રહી. ત્યારે દૂરબીન માંડી અને સાહેબો તપાસ કરે છે કે પાણી કેટલું ઊંડું. પાણીનો પાર આવતો નથી. ત્યારે છેલ્લી બુદ્ધિ લડાવી કાચનો એક શીશો લે છે અને એની અંદર એક ચિઠ્ઠી લખી, હાજી કાસમની વીજળી, એની અંદર તેર જાનુ અને એના માણસો, છોકરા, તમામે તમામ એનો આંકડો લખી અને કાચના કૂપાની અંદર ભરી અને બોટલ બંધ કરી અને દરિયામાં ઘા કરે છે કે તણાતા તણાતા આ દરિયા કાંઠે નીકળશે અને જે વાંચશે ત્યારે ખબર પડશે કે હાજી કાસમની વીજળી ડૂબી ગઈ છે. પણ ભગવાનને માલિકને એવું કરવું છે ત્યારે દૂરબીન માંડીને માલવી જોવે, પાણીનું નાવે પાર.
કાચના શીશામાં કાગળ લખ્યો, મોકલ્યો મુંબઈ શહેર કાસમ તારી વીજળી રે મારી લાજ જાણ થાય. આમ આગબોટ પાણીની અંદર હળવે હળવે પાણી ભરાતું જાય છે, આગબોટ પાણીની અંદર ઉતરતું જાય છે. ત્યારે આગબોટમાં બેઠેલા હિન્દુ મુસ્લિમ બધા સૌ સૌના ઈષ્ટને દેવને યાદ કરે છે, કોઈ પીર પેગંબરને યાદ કરે છે. કેવા? હિન્દુ મુસ્લિમ સૌ માનતા માને, પાંચમે ભાગે રામ. હે માલિક, હે પ્રભુ, જો આમાંથી અમારો જીવ બચે ને તો 5% આમાંથી તારા ખાતે હું વાપરીશ, અને 5થી જો ના માન ને તો પાંચ તું 25 પ્રભુ માલિક રાખજે અમારી રે લાજ કાસમ તારી. એટલે પહેલા દર્શાવ્યા છે આવા ધર્મના કાર્ય પહેલા કરી લેવા જોઈએ. આવી આફત ઓપટી આવે ને તો માલિક કુદરત ભગવાન આપણને જરૂર તારી લે. મિત્રો, એના માટે આ રસ્તા બનાવ્યા છે, ગાયો માટે, પક્ષીઓ માટે, હે શ્વાન માટે, સાધુ સંતો બ્રાહ્મણ ભાટ જતી સતી, આ બધા ધર્મના રસ્તા છે. જ્યારે આવી ઓપટી આવે ને ત્યારે જરૂર મારો નાથ, મારો ભગવાન તારે છે. ધર્મના મૂળ ઊંડા છે.
ત્યારે હાજી કાસમ છેલ્લે ફટ ગોજ હારી વીજળી મારા 1300 માણસ જાય. વીજળી કે વાક નહીં મારા, લખ્યા છઠ્ઠી ના થાય કાસમ તારી. વીજળી રે માથ દરિયે મેદાન થાય. આપણા કચ્છ વાગડમાં સંસ્કૃતિ અને ઇતિહાસ જળવાઈ રહ્યો છે બાપા. અમુક આમ ગુજરાત બાજુ જઈએ તો જોવા મળે, જે ફિલ્મોમાં કહેવાય ને, શાહરુખ ખાન ને સલમાન ખાન, બચ્ચન સાહેબ, આની નકલ કરેલી હોય. પણ એવું જાણવા એ બાજુ નથી મળ્યું કે કોઈએ હરિચંદ્ર રાજાની નકલ કરી, કોઈએ ગોપીચંદની નકલ કરી, કોઈએ ભરથરીની નકલ કરી. આ કેમ નહીં? આ જળવાવું જરૂરી છે મિત્રો. ધાર્મિક પ્રવૃત્તિ જરૂરી છે. આજે આપણા પરિવારને આપણે યાદ કર્યા, 100-100 વર્ષ જેને વીતી ગયા, યાદ આવી ને આપણને આવા કાર્યો અને આવા કાર્યો સિદ્ધ માણસો રહેતા હતા. 1300 માણસ એમાં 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 સામટા બુડ્યા બુડ્યા કે સસિયા રેવા.
આપણે પણ એ રિવાજ છે, જાનનો જે ટાઈમ આપેલો હોય અને એ ટાઈમે જાન ના આવે તો આપણે આતુર વ્યાકુળ થઈ જાય છે કે જાન હજી કેમ ના આવી. એના માટેનું ગીત પણ ગવાય છે. મોર જાજે ઉગમ રે દેશ,
મોર જાજે આથમણે તું દેશ,
વર
જાજે
મોર જાજે ઉગમણે દેશ, મોરે જાજે આથમણા દેશ, પણ વર તું તો જાજે વેવાઈના માંડવે, કારણ કે તારી જ રાહ જોવાય છે. ચોરીના ચાર ફેરાના જે મંગળ અને જે ટાઈમ છે એ ના ચૂકતો, એવી જ વાટ મુંબઈ શહેરની અંદર જોવે છે આપણા કચ્છના કેસરિયા વર. 1300 માણસ આ વીજળીની અંદર ડૂબી જાય છે ત્યારે મુંબઈ શહેરમાં
માંડવા નાખ્યા
ખોબલે
વેચાણ
ખાંડ,
ઢોલના બાડું ધ્રુસ કે વાજા, ઢોલના બાડું ધ્રુસ કે વાજા, જોવે જાનોની વાત કાસમ તારી, વીજળી રે માત
એ આપણા કચ્છના જ પરિવારના હતા. 1300 વરરાજા, 13 13 માણસ વરરાજા ને 1300 માણસ સામે મહારાષ્ટ્રમાં પરણવા નતા ગયા, પણ આપણા કચ્છ વાગડના જ માણસો ત્યાં રહેતા હતા. એનો ઇતિહાસ છે.
હા હા હા, વિજયભાઈ, મેરા જીવન કોરા કાગજ કોરા હી રહ ગયા. એમ મનોકામના આ બધાની અધૂરી મૂકી અને જેને મધદરિયે શ્વાસ છોડ્યા હશે ભાઈ, એ વેળા કેવી હશે? વાણિયા વાંચે ને
હાટિયા વાંચે,
ઘર ઘર.
રોડાણ થાય. પીઠી ભરેલી કન્યાઓ રોવે, માંડવે લાગી આગ કા સમતારી. વીજળી રે માત કાદિયા થાય.